નમસ્કાર, OUR JAMBUGHODA યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જાંબુઘોડામાં દશામાના 10 દિવસીય પર્વની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. જાંબુઘોડા તાલુકાના ગામોમાં દશામાના 10 દિવસીય પર્વની ઉજવણી અનોખા ઉલ્લાસ સાથે કરવામાં આવી હતી. આ વર્ષે પણ ભક્તોએ દશામાની મૂર્તિની સ્થાપના કરી 10 દિવસ સુધી માતાજીની પૂજા અર્ચના કરી અને વ્રત રાખ્યા હતા. આ 10 દિવસ દરમિયાન સવારે સાંજ આરતી, ભજન, કીર્તન અને રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા 10 દિવસથી આસ્થા અને શ્રદ્ધા સાથે માતાજીની પૂજા કર્યા બાદ આજે 10મા દિવસે ભક્તોએ ભારે હૃદય સાથે દશામાની મૂર્તિઓને વિદાય આપી હતી. માતાજીની મૂર્તિઓને સુખી નદીમાં વિસર્જન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. દશામા કી જયના નારા દશામાની વિદાયનો એક અનોખો માહોલ સર્જી રહ્યા હતા. જય દશામાના નારા સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. વિસર્જન બાદ ભક્તોએ એકબીજાને મળીને પ્રસાદ વહેંચ્યો હતો અને આવતા વર્ષે ફરી દશામાનું પર્વ ઉજવવાની શુભકામનાઓ પાઠવી હતી. આ 10 દિવસ પર્વએ સમગ્ર જાંબુઘોડા તાલુકામાં ભક્તિ અને શ્રદ્ધાનો માહોલ જાળવી રાખ્યો હતો. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.
ચાલો.
એક વખત નદી પેલા કેવું થયેલું મને.